સુરતમાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે સુરતમાંથી પસાર થતી ખાડીઓ ઓવરફ્લો થઈ જવા પામી હતી. તે લિંબાયતના મીઠી ખાડીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જવાને કારણે ત્યાંના લોકોની હાલત કેવી છે, તો તંત્ર શું કામ કરી રહ્યું છે તેની મુલાકાત લીધી હતી. જેમાં જવાહરનગરના લોકોએ તંત્ર પર આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે માત્ર મત લેવા જ રાજકારણીઓ આવે છે, અમારી કોઈ જ પડી નથી. મિત્રો, લિંબાયત વિસ્તારની હાલત જોવા G twenty four news channel આવી છે. અહીંયા ખાણીપીણીની લારીઓ સહિત અત્યારે બચાવની કામગીરી સામે ચાલી રહી છે. બોટની અંદર સુરત મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા આપ અત્યારે નિહાળી રહ્યા છો. સામેની તરફ જરા કેમેરો ફેરવજો. લોકોને બચાવની કામગીરી ચાલી રહી છે. અહીંયા પોલીસ પ્રશાસનથી લઈને મહાનગરપાલિકાનું તંત્ર પણ અહીંયા સાબદું થઈ ગયા પામ્યું છે અને લોકોને અત્યારે સ્થળાંતર કરી રહ્યા છે. અહીંના બીજા પણ સભ્યો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
जी नमस्ते, रईसा भी।
શું કહેવા માંગો છો, જે રીતે અહીંયા મુક્તિધામ હિન્દુ સ્મશાન ભૂમિની બાજુમાં જે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે,
हाँ जी, यहाँ पे कहना ये है कि यहाँ पर पानी घुस गया है, यहाँ पे बहुत प्रॉब्लम हो रही है पानी की वजह से। बेचारे जो बच्चे, जो गरीब लोग हैं, जो मानस यहाँ पे रहते हैं, ये सब बहुत तकलीफ में है। तो मेरे ख्याल से यहाँ पे इनकी हेल्प होना चाहिए, खूब खूब मदद होना चाहिए, ये मेरा सोचना है। और मैं अपने फाउंडेशन से जुड़ी हुई हूँ, गुडविल फाउंडेशन से साइना मैम, और हम मेरे साथ में मेरा अपना ग्रुप है। मैं यहाँ पे मदद के लिए आई हूँ और मैं यहाँ पर चाहती हूँ कि और भी हाथ हाथ सब मदद करें।
क्या क्या मदद की है आपने यहाँ?
जी यहाँ पर मैं मदद करना चाहती हूँ, जैसे कि खाने के पैकेट है और फूड है, जो भी है यहाँ पर वो चीज़ पहुँचाना चाहती हूँ।
आपने बनाया है, सब किट बना दिया आपने?
हाँ जी, बना बना दिया है किट।
कितने लोगों को आपने ये वितरण किया है?
जी यहाँ पर मैंने कितने कल भी बांटे थे और आज भी मैं आई हूँ।
कल भी बांटे थे।
हाँ जी, आपका नाम?
हाँ।
हाफिजी मोहम्मद हाफिजी।
आ, क्या कहना चाहेंगे यहाँ जो लिंबायत विસ્તાर में आप आए हैं?
गुडविल फाउंडेशन चैरिटेबल ट्रस्ट के लोग आए हुए हैं, यहाँ पर सेवा कर रहे हैं। बराबर पुलिस डिपार्टमेंट भी सेवा में सब लगे हुए हैं। सारा नहीं पूरा जो जिम्मेदार तबका है सब सेवा में लगे हुए हैं और अपना काम अंजाम दे रहे हैं और हमारे जो भी जिसको जो ज़रूरत है उसकी सहायता कर रहे हैं यहाँ पे।
મિત્રો, લિંબાયત વિસ્તારની અંદર છે, ફાયર અધિકારી પણ અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ કૃષ્ણા મોડ છે, divisional fire officer, Limbayat zone.
અત્યારે જે કામગીરી ખૂબ જ સરાહનીય રીતે ચાલી રહી છે, પાણી ઘટી રહ્યું છે કે વધી રહ્યું છે?
પાણી વધી રહ્યું છે, પાણીનું સ્તર વધી રહ્યું છે, પણ સ્તર વધે એનાથી અમને કોઈ વાંધો નથી. અત્યારે પૂરજોશમાં અમારું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. અત્યારે ત્રણથી ચાર બોટો અહીંયા લગાડવામાં આવી છે. પ્રેગ્નન્ટ લેડી, નાના બચ્ચાઓ અને જે સ્વૈચ્છિક રીતે ઘરમાંથી બહાર નીકળવા માંગતા હોય એ બધાને અમે રેસ્ક્યુ કરીને બહાર કાઢી રહ્યા છે.
અચ્છા મોટસા, સામેની તરફ આજે ફાયરની બોટ જે અત્યારે દેખાઈ રહી છે, રેસ્ક્યુનું અત્યારે કામ છે, એમાં અંદર લઈ જઈ રહ્યો આવી છે કે આવી રહ્યા છે?
આ લોકોને ખાવાનું ફૂડ પેકેટ્સનું વિતરણ ચાલી રહ્યું છે, પાણીનું વિતરણ ચાલી રહ્યું છે, દૂધ, બિસ્કિટ જેવી જીવન જરૂરિયાત ખાવા માટેની વસ્તુઓ છે એને તમામ જે પેકેટ છે એનું વિતરણ ચાલી રહ્યું છે અને એને છેક અંદર સુધી જે ખાડીનો એન્ડ આવે છે ત્યાં સુધી અમે પહોંચાડી રહ્યા છે.
અચ્છા, હવે તમે તો જે બચાવની કામગીરી ખૂબ જ સરસ રીતે કરી રહ્યા છો, પરંતુ જેમ જેમ પાણી કદાચ વધે તો બીજું સ્થળાંતર કરવાનું બચાવની કામગીરી એની?
જો સ્વૈચ્છિક રીતે જો એ લોકો નીકળવા માંગતા હોય તો અમને કોઈ ઇશ્યુ નથી, અમે એમને સ્થળાંતર કરી આપીશું, અમે બોટમાં બેસાડીને બહાર લઈ જઈશું અમે.
મિત્રો, આ હતા સુરત મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના મોડ સાહેબ. તેઓ કહી રહ્યા છે કે દૂર સુધી જે લોકો ફસાઈ ગયા છે અને આ લોકોએ તો જાહેરાત પણ કરી હતી કે તમે સ્થળાંતર કરો, પરંતુ જે નથી કર્યા તેમને અત્યારે બચાવની કામગીરી કરી, સાથે સાથે તે લોકોને દૂધ, બિસ્કિટ અને જે જમવાનું છે તે પણ લોકો પહોંચાડી રહ્યા છે. ખરેખર ખૂબ જ સરાહનીય કામગીરી થઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ સુરત શહેરના લિંબાયતના જવાહરનગર વિસ્તારની અંદર છીએ. અહીંયા ખાડીના પાણી બેક મારી રહ્યા છે. આ જવાહરનગર વિસ્તાર છે, તેની અંદર ઝૂંપડપટ્ટીમાં પણ આપ જોઈ રહ્યા છો પાણી ખૂબ જ છે. અહીંના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંના કોંગ્રેસના માજી નગરસેવક લાલખાનભાઈ પઠાણ છે, આપણે સૌપ્રથમ એમને મળીએ. જી નમસ્કાર લાલખાનભાઈ, શું કહેવા માંગો છો જે રીતે જવાહરનગર વિસ્તારની અંદર પાણી અત્યારે ભરાઈ ગયા છે?
आज तीन दिन से जवाहर नगर के अंदर इतना पानी भरा गया है, लोगों के घरों में पानी भर गया है और इतने लोग परेशान हो गए यहाँ के, रोजी पानी से भी बैठ गए घरों पर और सब लोग बेचारे परेशान है, तायमान हो गए हैं, क्योंकि कोई यहाँ आ नहीं रहा। पहली बात तो प्रशासन के ना लोग आ रहे हैं यहाँ पर, ना कुछ देख रहे। ये गरीब वर्ग है, सलम विस्तार है, झोपड़पट्टी विस्तार है। इसलिए मेरा भाजपा वालों से ये कहना है कि आपने जो प्रतिनिधि चुटा कर भेजे हैं तो उनको यहाँ जरा गरीबों की देखने के लिए भेजो और कोई गरीबों की सोय करो, क्योंकि यहाँ पे लोगों के घरों में पानी भरा गया है और वो पानी उतर नहीं रहा है। आज दिख रहा है तुमको कम पानी, लेकिन तीन दिन से लोगों के घरों में कमर भर पानी था यहाँ पर।
तो यहाँ जो मतदान जो किया है वो नगर सेवक आया नहीं अभी तक?
अभी तक कोई बीजेपी के जो कॉर्पोरेटर है ये एक भी यहाँ पर नहीं आया है।
कौन है यहाँ का कॉर्पोरेटर?
यहाँ पर है वो चौमाल भाई करके है, एक लीला बहन है, एक नागर भाई है। हाँ, नागर भाई को हमने फ़ोन किया था, नागर भाई ने बोला कि मैं आता हूँ, उन्होंने आश्वासन दिया है, लेकिन दूसरे कॉर्पोरेटर कोई आश्वासन दिया नहीं है।
तो आश्वासन दिया आने का, आया वो?
हाँ, कोई नहीं आया।
और क्या क्या दिक्कत हो रही है?
यहाँ पर दिक्कत ये, लोगों के घरों में पानी भर गया है, लोगों की रोजी रोटी की समस्या है, लोगों के काम धंधे परेशान है। ये लोगों के घरों में पानी भर गया है तो लोगों का घर में नुकसान भी बहुत हो गया है।
મિત્રો, આ હતા લાલખાનભાઈ પઠાણ, માજી નગરસેવક કોંગ્રેસના. આપ જોઈ રહ્યા છો કે નીચે આપ જોવો છો, કેમેરો જરા અહીંયા મારજો, આ પાણી અત્યારે છે. આ ગટરના પાણીથી એમ કહી રહ્યા છે કે આ પાણી ઘરોની અંદર હતા દોઢ દોઢ ફૂટ જેટલા. થોડો વરસાદ ઓછો થયો છે અને ઉપરવાસમાં પણ વરસાદ ઓછો થયો ઓછો થયો છે, જેને લીધે ખાડીના પાણી ઓસરી રહ્યા છે. અહીંના બીજા પણ અહીંના બહેનો છે, આપણે તેમને મળે. જી, આપનું નામ?
हाँ, मैमुना भी।
हाँ, क्या कहना चाहेंगे?
ये काम धंधे से लोग परेशान हो गए ले, धंधे पानी कुछ नहीं है, पैसा का कुछ नहीं है पास में, गरीब इंसान क्या खाएंगे? छोटे छोटे बच्चे ले लेने तो फिर घर के अंदर इतना पानी भर गया, झाड़ू से मार मार के पानी भर निकाले, तीन दिन से परेशान हो जा रहे।
हाँ, तीन दिन से ऐसे ही हाल है, कोई देखने नहीं आए।
तो फिर नहीं, कोई नहीं आया गली के अंदर।
મિત્રો, એ લોકોનું એક જ છે કે અહીંયા ત્રણ ત્રણ દિવસથી પાણીનો ભરાવો છે, છતાં પણ જે મત લેવા માટે આવનાર છે, જે મત લેવા માટે આવ્યા હતા કે અમને મત આપો, એ ગલી ગલીમાં ફર્યા હતા, પરંતુ આજે તે લોકોની તકલીફ છે માટે કોઈ નથી આવ્યા, તે લોકો અત્યારે રંજ છે. બીજા પણ અહીંયા છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ છે અલ્લારખા મણિયાર.
હા
અહીંયા ત્રણ દિવસથી જવાહરનગરના અંદર આટલું બધું પાણી છે કે આ લોકોના ઘેરમાં તો લગભગ બે ફૂટ પાણી હતું અંદર, ને કોઈ જોવા માટે નથી આવ્યા. સાહેબને બોલાવ્યા હતા, લાલખાન સાહેબને, તો લાલખાન સાહેબ અમારા જોડે આવ્યા, પણ એમના જોડે સત્તામાં કંઈ નથી, તો શું કરીએ છીએ? અમારા માટે કંઈ નથી કરતા, તો એ જેટલું થાય એમથી એટલું કરે છે અમારા સાથે એ લોકો.
મિત્રો, જવાહરનગર વિસ્તારની અંદર આપણે જરા એક ચક્કર મારીએ કે તેની કેવી હાલત છે અત્યારે. કેમેરામેન જરા આગળ આપ આવો. આ સામેની તરફ આપ જોઈ રહ્યા છો કે લોકોને અત્યારે ગંદા પાણીની અંદર નાના બાળકો સાથે તે લોકો અહીંયા ગમે ત્યારે મોટી બીમારી પણ થઈ શકે છે. બીના પણ બીજા પણ એક જાગૃત નાગ બેન છે. જી, આપકા નામ?
नसीम बानो।
हाँ नसीम बानू, आप क्या कहना चाहेंगे? आप अभी पानी में खड़े हैं,
हम पानी में खड़े हैं, बहुत परेशान है। बच्चे लड़कों को कहाँ लेके जाना, रोजी रोटी से भी परेशान है, कैसा जाना कैसा आना, बहुत तीन दिन से परेशान है।
कोई देखने नहीं आया, खाने पीने का?
कोई देखने नहीं आया, खाने पीने का तो छोड़ो, कोई देखने भी नहीं आया। इधर का जो मेंबर बड़े हैं वो भी नहीं आए देखने।
हाँ जी, आपका नाम?
अफसाना।
हाँ अफसाना जी, क्या कहना चाहेंगे आप?
यही बरसात का पानी बहुत घर के अंदर है, बाहर भी नहीं निकल पा रहे। पानी उतरे हैं तो ही तो काम धंधे से लगेंगे ना, यही बस ना कोई झांकने भी नहीं आया।
મિત્રો, નાના નાના બાળકો છે, આપ જોઈ રહ્યા છો અહીંયા ગમે ત્યારે મોટી ગંદકી ફેલાઈ શકે છે, મહામારી પણ ફેલાઈ શકે છે. નાના બાળકો છે, તેઓ શું કરે? આપણે જે બીજા એક યંગ છે, નાના છોકરાઓ છે, આપણે તેમને. જી, આપનું નામ?
अयान।
अयान, क्या कहना चाहेंगे ये जो पानी में है, चारों तरफ गटर का पानी है, इसके लिए?
पानी बहुत भर जाता है और
हाँ हाँ
परेशान रहते,
परेशान रहते हैं और काम गटर का पानी भर जाता है और काम धंधे बंद हो जाते हैं।
अच्छा।
क्या खाएंगे क्या।
મિત્રો, આ છે જવાહરનગર વિસ્તાર લિંબાયતનો. અહીંયા ચારો તરફ ખાડી છે અને ખાડીના પાણી હજુ પણ યથાવત છે અને જેમ ખાડી ઉપર વધે એમ પાણી, એમ કહી રહ્યા હતા કે દોઢથી બે ફૂટ જેટલા પાણી અહીં જોવા મળી રહ્યા છે. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન સત્યમ મકવાણા સાથે, જવાહરનગર, લિંબાયત, surat.